રાણુભા બાપુ પુનરાજપુર એમનું ગામ છે અને આ વગડામાં એમનો વાડો છે. હાલમાં જે રાણુભા બાપુની ભેંસોમાં જે બુલ છે એ તમને હું બતાવું. આગળ જાય છે હું એને તમને બતાવું બેક કેમેરાથી, તો જોડાયેલા રહેજો. તો મિત્રો જોઈ શકો છો, આ છે રાણુભા બાપુની ભેંસો. ક્વોલિટી ભેંસોની તમે જુઓ ખાલી, એક નંબર ભેંસો બધી જોઈ શકો છો. આ એમનો વાડો છે. આ અમુક ભેંસો છે ને અમારી સાથે છે મિત્રો મંગલદાન ગઢવી, મંગલદાન બાપુ, એ અમને ભેંસો બતાવવા આવ્યા છે. મિત્રો બીજી ભેંસ તમને જો બતાવું, એ અડર ક્વોલિટીની ચોખાઈ છે, વરાકની બનાવટ જુઓ તમે ખાસ, એ બની ભેંસની ખાસ ખાસિયત કહેવાય છે. ખડેલો નાનો બુલ છે, જોઈ શકો છો મિત્રો. આ પણ ખૂબ સારો એવો છે બુલ, આની પણ ક્વોલિટી ખૂબ સારી છે. હાલમાં જે મોટો બ્રીડિંગ બુલ તરીકે જેનો ઉપયોગ થાય છે ભેંસોમાં એ છે મિત્રો આ બુલ. આની પણ નસલ મિત્રો ખૂબ ઊંચી છે અને વિયાણ પણ ખૂબ સારું એવું આવ્યું છે. તો મિત્રો જોઈ શકો છો, આ છે રાણુભા બાપુની ભેંસો. ક્વોલિટી ભેંસોની તમે જુઓ ખાલી, એક નંબર ભેંસો બધી જોઈ શકો છો. આ એમનો વાડો છે. આ અમુક ભેંસો છે ને અમારી સાથે છે મિત્રો મંગલદાન ગઢવી, મંગલદાન બાપુ, જે અમને ભેંસો બતાવવા આવ્યા છે. અને આખું વથાણ છે એમનું, જુઓ તમે ખાલી રાણુભા બાપુનું. આ છે મંગલદાન બાપુ. આ ભૂરી જોટી જુઓ ખાલી તમે, જે મંગલદાન બાપુ પાસે ચાલીઓ બુલ છે એ બુલની આ રહી જોટી છે, જોઈ શકો છો રૂપેનું તમે. આ છે રાણુભા બાપુ અને આપણી સાથે છે મંગલદાન બાપુ, જોઈ શકો છો. આ છે બીજી ભેંસો મિત્રો રાણુભા બાપુની. મિત્રો ભેંસોની ક્વોલિટી તમે જુઓ ખાલી, એની અડર ક્વોલિટી જુઓ, રૂપ જુઓ, બધી રીતે પૂરી સિંગની ક્વોલિટી જુઓ. આગળ પણ મિત્રો બીજી ભેંસો છે, સારી સારી જોટીઓ છે, એ પણ હું તમને બતાવું, તો જોડાયેલા રહેજો મિત્રો. આ એક ખડેલી જુઓ તમે ખાલી, એની સિંગ ક્વોલિટી જુઓ, રૂપ જુઓ તમે એનું, એકદમ નાની રિંગ સિંગ છે, જોઈ શકો છો મિત્રો. અને એક મિત્રો બીજી ભેંસ તમને જો બતાવું, એ અડર ક્વોલિટીની ચોખાઈ છે, વરાકની બનાવટ જુઓ તમે ખાસ, એ બંને ભેંસની ખાસ ખાસિયત કહેવાય. મિત્રો આવી ભેંસો હાલમાં અત્યારે ગોતવી બહુ અઘરી થઈ જાય અને કિંમત પણ ખૂબ સારી એવી દેવી પડે. જોઈ શકો છો મિત્રો ભેંસો રાણુભા બાપુની. અને આ છે આખો એમનો વાળો પથાણ છે મિત્રો. આ બીજી પણ જોટી છે, એ પણ તમે જુઓ, ક્વોલિટી ખૂબ સારી છે ભેંસોની, નામચીન ભેંસો છે, જોઈ શકો છો મિત્રો. અને હાલમાં એમની પાસે બુલ પણ એક ખૂબ સારામાં સારો છે. એક આ પેલી આ જોટી બતાવું તમને, આની પણ ક્વોલિટી જુઓ તમે ખાલી, વરાકની ચોખાઈ જુઓ, એનું રૂપ જુઓ તમે, હાડ જુઓ.
જે રાણુભા બાપુની ભેંસોમાં જે બુલ છે એ તમને હું બતાવું. આગળ જાય છે હું એને તમને બતાવું બેક કેમેરાથી, તો જોડાયેલા રહેજો. મિત્રો, આ છે રાણુભા બાપુની ભેંસો જે ખડેલીઓ છે, જોઈ શકો છો. હજી આમાં બીજી પણ ખૂબ સારી સારી ખડેલીઓ છે, ભેંસો છે. આ ખડેલીની તમે ક્વોલિટી ખાલી જુઓ, એક નંબર ભેંસો છે મિત્રો, જોઈ શકો છો. અને બુલ છે તમને બતાવું, એક મોટો બુલ છે, એક નાનો ખડેલો બુલ છે. આજે મિત્રો જાય છે સામે તમે વિડીયોમાં જોવો છો એ ખડેલો છે નાનો બચ્ચો, અને એક હાલમાં જે મોટો બ્રીડિંગ બુલ તરીકે જેનો ઉપયોગ થાય છે ભેંસોમાં એ છે મિત્રો આ બુલ. આની પણ નસલ મિત્રો ખૂબ ઊંચી છે અને વિયાણ પણ ખૂબ સારું એવું આવ્યું છે, એ પણ હું તમને બતાવીશ વિડીયોમાં, જોઈ શકો છો. રાણુભા બાપુની ભેંસો છે બધી. ભેંસોની ક્વોલિટી મિત્રો તમે જુઓ, બધી એકથી એક ચડિયાતી. આવી ભેંસો મિત્રો બહુ ઓછી એક જગ્યાએ જોવા મળે. આ ખડેલી જુઓ તમે ખાલી, બધી સારી સારી છે મિત્રો. જે ખડેલો નાનો બુલ છે જોઈ શકો છો મિત્રો, આ પણ ખૂબ સારો એવો છે બુલ. આની પણ ક્વોલિટી ખૂબ સારી છે અને આ પણ નસલનો ખૂબ સારામાં સારો છે. જોઈ શકો છો મિત્રો ભેંસો. રાણુભા બાપુ પુનરાજપુર એમનું ગામ છે અને આ વગડામાં એમનો વાડો છે હાલમાં. અને મિત્રો અમે આવ્યા હતા હાલ લખપત તાલુકામાં ભેંસો માટે. આપણે એક મિત્રની ભેંસ લેવી હતી અને હાલમાં અમે બધા ફરી રહ્યા છીએ. આપણી સાથે છે મંગલદાન બાપુ. જોઈ શકો છો બધી ક્વોલિટી ભેંસોની ખાલી.